ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા લોકોના હિત માટે ઘણી યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાંથી આ એક છે, જેનું નામ છે ભોજન બિલ સહાય યોજના. તો ચાલો જાણીએ કે ભોજન બિલ સહાય યોજના શું છે, ભોજન બિલ સહાય યોજનાનો હેતુ શું છે, આ યોજનાનો લાભ કયા લોકોને મળશે, આ યોજનામાં કેટલો લાભ મળશે, આ યોજનામાં અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ અને ભોજન બિલ સહાય યોજનામાં અરજી કેવી રીતે કરવી. જય જિનેન્દ્ર, જય ઘંટાકર્ણ મહાવીર. જીગ્નેશ શાહના આપ સર્વેને સાદર પ્રણામ. Jain માટે યોજના ક્રમાંક એક, ભોજન બિલ સહાય યોજનાની માહિતી. બિન અનામત વર્ગના વિદ્યાર્થીઓને ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા વિદ્યાર્થીઓના બેંક ખાતામાં સીધી સહાય દસ માસ માટે માસિક બારસો લેખે વાર્ષિક કુલ રૂપિયા બાર હજાર ભોજન બિલની સહાય મળવાપાત્ર થશે. લાભ કોને મળશે? બિન અનામત વર્ગના વિદ્યાર્થીઓને સ્નાતક કક્ષાના મેડિકલ, ડેન્ટલ, ટેકનિકલ, પેરામેડિકલમાં અભ્યાસક્રમોમાં અભ્યાસ કરતા અને સરકારી, અનુદાનિત સિવાયના છાત્રાલયમાં રહી અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને લાભ મળશે. કોઈપણ સમાજ, ટ્રસ્ટ, સંસ્થા દ્વારા સંચાલિત કન્યા છાત્રાલયોમાં રહીને ધોરણ નવથી બારમાં અભ્યાસ કરતી કન્યાઓને પણ લાભ મળશે. સહાયની વિગત. વિદ્યાર્થીઓને ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા સીધી સહાય દસ માસ માટે માસિક રૂપિયા બારસો લેખે વાર્ષિક બાર હજારની ભોજન સહાય. નોંધ: વર્ષ બે હજાર વીસ એકવીસમાં ભોજન બિલ સહાય અંગેનો ઠરાવ થયા બાદ ત્રણ એક પંદરસો વાર્ષિક કુલ પંદર હજાર લેખે મળવાપાત્ર થશે. આવક મર્યાદા: કુટુંબની વાર્ષિક આવક મર્યાદા રૂપિયા ચાર પોઈન્ટ પચાસ લાખ કે તેથી ઓછી રહેશે. જો તમે પણ Jain હો તો કોમેન્ટ બોક્સમાં લખો જય જિનેન્દ્ર. આ યોજનાનો લાભ લેવા તમારી પાસે હોવું જોઈએ બિન અનામતનો દાખલો. આ દાખલો કેવી રીતે કઢાવવો તેના વિડિયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ. અરજી ક્યાં અને કેવી રીતે કરવી? ગુજરાત બિન અનામત શૈક્ષણિક અને આર્થિક વિકાસ નિગમની વેબસાઇટ પર ઓનલાઇન અરજી કર્યા બાદ અરજીની પ્રિન્ટ આઉટ કરીને અપલોડ કરેલ તમામ દસ્તાવેજોની પ્રમાણિત કરેલ નકલ જે તે જિલ્લાના નાયબ નિયામક વી જા, જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી શ્રી વી જાને હાર્ડ કોપી કુરિયર, પોસ્ટ રૂબરૂ મોકલવાના રહેશે. અરજી માટે જરૂરી દસ્તાવેજ પ્રમાણપત્ર, નિયત નમૂનાનું અરજીપત્રક.
ધોરણ બાર અથવા છેલ્લા વર્ષની માર્કશીટની નકલ. આધાર કાર્ડની નકલ. અરજદારના બેંક પાસબુકના પ્રથમ પાનાની નકલ. બિન અનામત વર્ગનું પ્રમાણપત્ર. હોસ્ટેલમાં માસિક ભોજન બિલ ભરેલ, ભરવાપાત્ર હોય તેના. આવકનું પ્રમાણપત્ર. પુરાવા: રહેઠાણનો પુરાવો. એડમિશન લેટર શાળા, કોલેજ. ઉંમરનો પુરાવો, જન્મનું પ્રમાણપત્ર, લિવિંગ સર્ટિફિકેટ. એડમિશન લેટર હોસ્ટેલનો. હોસ્ટેલ સમાજ, ટ્રસ્ટ, સંસ્થા સંચાલિત છે તો તેનો પુરાવો. અરજી મંજૂર કોણ કરશે? જિલ્લા નાયબ નિયામક વી જા, જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી વી જા. Video created by Miss Dhyana Jignesh Shah. Jai Jinendra. Jai Ghantakarna Mahavir.